ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા પોલીસ હેડક્વાર્ટર ખાતે ફિટ ઇન્ડિયા અભિયાનને અનુરૂપ સન્ડે ઓન સાયક્લોન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ જવાનો અને અધિકારીઓના આરોગ્યને ધ્યાનમાં રાખીને આ પ્રકારની પહેલ હાથ ધરવામાં આવી છે. આ પ્રસંગે સવારે સૌ પ્રથમ પોલીસ અધિકારીઓ અને જવાનો એકત્ર થયા બાદ યોગા અને ઝુંબા સત્રો દ્વારા યોજાયો હતો. ફિટનેસ માટેના આ કાર્યક્રમમાં જવાનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. બાદમાં સન્ડે ઓન સાયક્લોન રેલી પ્રારંભ પોલીસ હેડક્વાર્ટરથી કરવામાં આવ્યો હતો. આ સાયક્લોન રેલી પાંચ બત્તી સર્કલ સુધી જઈને પરત હેડક્વાર્ટર ખાતે આવી પૂર્ણ થઈ હતી. આ અભિયાન દ્વારા પોલીસ તંત્રે જવાનોને ફિટ પોલીસ હેલ્ધી પોલીસનો સંદેશ પહોંચાડ્યો હતો. આ અવસરે ઝઘડિયા ડીવાયએસપી અજયકુમાર મીણા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પણ સાયકલ રેલીમાં ભાગ લઈને જવાનોનો ઉત્સાહ વધાર્યો હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ, જવાનો ઉપરાંત હેડક્વાર્ટરના સ્ટાફે પણ જોડાઈને સાયકલિંગ, યોગા અને ઝુંબાનો આનંદ માણ્યો હતો.